નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અશોકભાઈ ગોહિલે જણાવ્યું હતું કે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં 2020થી 2023 સુધીના વિદ્યાર્થીઓએ સુવર્ણચંદ્રક પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને આજે 25 જુલાઈ 2025ના દિવસે સુવર્ણચંદ્રક એનાયત માટે સમારંભ યોજવામાં આવ્યો હતો, જેમાં ગુજરાતના આદરણીય રાજ્યપાલ સાહેબ શ્રી તેજપાલ હેમચંદ્રાચાર્ય, ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ તેમજ પાટણ જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી, ડીડીઓ સાહેબ શ્રી, અધ્યાપક સાહેબશ્રીઓ તેમજ અન્ય આમંત્રિત મહેમાનો, ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો તેમજ સાથે આવેલ વાલીશ્રીએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની ગરિમાને અનુરૂપ કાર્યક્રમનું આયોજન સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું અને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીઓને રાજ્યપાલ સાહેબશ્રી તેમજ કુલપતિ સાહેબશ્રીના હસ્તે સુવર્ણચંદ્રકો એનાયત કરવામાં આવ્યા. આથી દરેક વિદ્યાર્થીઓ ઉત્સાહ સાથે શિક્ષણ ક્ષેત્રે આગળ વધતા રહે. આ સુવર્ણચંદ્રક એનાયત કાર્યક્રમમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થી તરીકે રાપર તાલુકાના ગાગોદર ગામના ગોહિલ મહેન્દ્રભાઈ કમાભાઈએ ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયોલોજીમાં પરીક્ષામાં સૌથી વધુ ગુણ મેળવીને પ્રથમ સ્થાન પ્રાપ્ત કરેલ એ બદલ ડોક્ટર જયપ્રકાશ એમ ત્રિવેદી વલ્લભ વિદ્યાનગર સુવર્ણચંદ્રક ગોલ્ડ મેડલ એનાયત કરવામાં આવ્યો. ગોહિલ મહેન્દ્રભાઈએ ગોલ્ડ મેડલ મેળવ્યો એ બદલ પરિવારજનો દ્વારા ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી.